નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના મધુનગર બ્રિજ પાસે આવેલા ફાતિમા રેસિડેન્સી ખાતે પ્રથમ કરેલા ઝઘડાની અદાવતમાં ફરીથી હાસમી પાર્ક ગોસિયા મસ્જિદ પાસે ઝઘડો કરવામાં આવ્યો હતો, જે અંગે આઠ ઈસમોની ગોરવા પોલીસે અટકાયત કરી કાયદાના પાઠ ભણાવ્યા છે. વડોદરા શહેરના મધુનગર બ્રિજ પાસે આવેલા ફાતિમા રેસિડેન્સી ખાતે પ્રથમ કરેલા ઝઘડાની અદાવતમાં ફરીથી હાસમી પાર્ક ગોસિયા મસ્જિદ પાસે ઝઘડો કરવામાં આવ્યો હતો, જેમાં સામસામે ફરિયાદ નોંધાઈ હતી. આ બનાવના કોઈ પડઘા ન પડે તે માટે પોલીસ કમિશનરે આરોપીઓને પકડી કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી હતી, જેના આધારે ગોરવા પોલીસે લાલ આંખ કરીને આઠ જેટલા ઇસમોને પકડી પાડી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.